લગ્નના ચાર વર્ષ બાદ દીપા મા બનવા જઈ રહી હતી અને તેની ખુશીનો કોઈ પાર ન હતો. પણ તેનો પતિ રાકેશ આ સમાચારથી બહુ ઉત્સાહિત લાગતો ન હતો. દીપા પોતે ડોક્ટરે જતી, પોતાનું ખાણીપીણીનું ધ્યાન રાખતી અને જ્યારે પણ રાકેશને મદદ માટે કહેતી, તે કામમાં વ્યસ્ત હોવાનું બહાનું બનાવી અને ટાળી દેતો. દીપા મનમાં આશા રાખતી હતી કે બાળકના આવવાથી રાકેશને જવાબદારીઓનો અહેસાસ થશે અને કદાચ તે પણ તેના માટે પ્રેમ અનુભવશે. આ જ વિચાર સાથે તેણે બધું પોતાના ખભા ઉપર લીધું હતું. તેણે કામ પર જવાનું પણ બંધ કર્યું નહીં, કારણ કે તે અને રાકેશ બંને કમાતા હોવાથી ઘર આરામથી ચાલતું હતું. દીપા એક બ્યુટી પાર્લરમાં કામ કરતી હતી અને તેની મહેનતના કારણે ત્યાં ગ્રાહકોની સંખ્યા સતત વધતી હતી. પાર્લરની માલિકન અન્ય કામ કરતા લોકો પણ તેની પ્રશંસા કરવા લાગતા હતા અને તેની સંભાળ લેતા. જો ક્યારે તેની તબિયત ખરાબ થતી તો તે આરામ માટે છુટ્ટી લઈ લેતી. બીજી તરફ રાકેશ એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર હતો. તેના ઓફિસમાં એક નવી ભરતી થવાની હતી, જેમાં માત્ર લાયકાત નહીં પણ મળતાવડું આકર્ષિત વ્યક્તિ ધરાવતી યુવતી પણ જોઈતી હતી. થોડા દિવસોમાં એક સુંદર અને આત્મવિશ્વાસ ધરાવતી યુવતી નીતા તે નોકરી માટે આવી. તેની મીઠા અને સુંદર પ્રભાવ થઈને રાકેશે તેને તરત પસંદ કરી લીધી. નીતા એવી છોકરી માની હતી કે જેણે પોતાના લાયકાત કરતાં વધુ પોતાની સુંદરતા ઉપર ભરોસો હતો. તે જાણતી હતી કે કેવી રીતે પોતાની આકર્ષકતા જોડે બધું સરળતાથી કામ થઈ શકે છે. દોસ્તો, હજી સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી નિહાળવા વિનંતી છે. થોડા દિવસોમાં તેણે સમજાઈ ગયું કે રાકેશ તેની ઉપર સંપૂર્ણપણે મોહી ગયો છે અને તેણે આ પરિસ્થિતિનો પૂરો ફાયદો ઉઠાવવાનું શરૂ કર્યું. હવે નીતા વારંવાર ઓફિસના કામો ટાળી દેતી, છુટ્ટી લઈ લેતી અને રાકેશ તેના દર વખતે બચાવ કરતો. ધીરે ધીરે તેમની નજીકીઓ વધવા લાગી. કામ પછી તેઓ બંને સાથે ફરવા જતા અને રાકેશ તેને મોંઘા ભેટો આપતો. પાંચ તારક હોટલ ભોજન કરાવવાનું સામાન્ય વાત બની ગઈ હતી. દીપા પણ આ બધાથી અજાણ હતી. તે પોતે પોતાના અવનવા બાળકની ખુશીઓમાં મગ્ન હતી. એક દિવસ તેણે જોયું કે ઘરના આંગણામાં એક નાની ગરોળીય પંખી પોતાનું માળું બનાવવા માટે તણખલા ભેગા કરી રહી હતી. તે હસીને પોતાના પેટ પર હાથ ફેરવી અને વિચારી રહી હતી કે થોડા દિવસોમાં તેના જીવનમાં નાનું શિશુ આવશે. એક દિવસ જ્યારે તેની તબિયત સારી ન હતી, તે તે કામથી રજા લીધી. સાંજે જ્યારે રાકેશ ઘરે આવ્યો ત્યારે તેણે પૂછ્યું, આજ તું જલ્દી ઘરે કેવી રીતે આવી ગયો? દીપાએ જવાબ આપ્યો, તબિયત સારી ન હોવાથી આજે કામ પર ગઈ નહીં. તે આશા રાખી હતી કે રાકેશે ચિંતિત થશે અને પ્રેમથી તેની તબિયત વિશે પૂછશે, પણ રાકેશે કંઈ પણ ન પૂછ્યું અને સીધો બાથરૂમમાં ચાલી ગયો. દીપાનું મન ઉદાસ થઈ ગયું હતું અને તેને શાંતિપણે રસોડા તરફ ચાલી ગઈ.
આગળના દિવસે જ્યારે દીપા કપડાં ધોવા માટે કાઢી રહી હતી, તેણે રાકેશને પેન્ટ્સના ખિસ્સામાં બે ફિલ્મ ટિકિટો મળી. તેણે નવાઈ લાગી, કારણ કે રાકેશ ફિલ્મ જોવાનો શોખ ન હતો. જ્યારે તેને આ વિશે પૂછ્યું, રાકેશ થોડી ગભરાઈ ગયો અને પછી તરત જ બહાનું બનાવીને બોલ્યો, ઓફિસના સહકર્મી કહેવા ઉપર ગયો હતો. કેટલા દિવસો બાદ દીપાએ રાકેશના પર્સમાં એક સોનાના દુકાનની રસીદ મળી. તેનો સંદેશ ઊંડો થયો અને તેને રાકેશને સીધો સવાલ કરવા લાગી. હકીકત એ હતી કે રાકેશે નીતા માટે જન્મદિવસની ગિફ્ટ તરીકે ગોલ્ડ બ્રેસલેટ ખરીદ્યું હતું, પણ તેને સફેદ જૂઠ બોલ્યું અને કહ્યું કે તેના મિત્ર પત્ની માટે. રાકેશે પોતાના અવનવા બાળકને કસમ આપી અને દીપાને વિશ્વાસમાં લેવાનો પ્રયત્ન કર્યો. પણ શું સત્ય હંમેશા છુપાઈ શકે? નીતાએ ગિફ્ટ આપવા માટે જ રસીદ રાકેશ પાસે હતી, પણ આ ઘટનાને બાદ તે સમક્ષ બની ગયો હતો. હવે તે પોતાના ખિસ્સામાં કોઈ પુરાવા નહોતા છોડી દીધા. દીપાને ડિલિવરીનો સમય નજીક હતો, આથી રાકેશે તેને માયકે મોકલવાની વ્યવસ્થા કરી. દીપા પોતાના મા બાપના ઘરે ગઈ અને થોડા દિવસો પછી તેણે પુત્ર થયો, જેનું નામ અંશુલ રાખવામાં આવ્યું. દીપાની ખુશીનો કોઈ પાર ન રહ્યો. હવે તે દિવસ રાત પોતાના બાળકની સંભાળ રાખવામાં વ્યસ્ત રહી. રાકેશ ચાર દિવસ દીપા અને બાળક સાથે વિતાવ્યા અને પછી ઓફિસમાં મહત્વપૂર્ણ કામનું બહાનું બનાવીને પાછો ફર્યો. દીપાના રહેવાથી તે સંપૂર્ણપણે મુક્ત પંખી બની ગયો. હવે તે અને નીતા વચ્ચેનું સંબંધ વધુ ગાઢ બન્યું. ઓફિસમાં લોકો આ વિશે ગપચપ કરતા, પણ હવે રાકેશને કોઈ પરવા ન હતી. થોડા મહિના પછી દીપાએ રાકેશને ફોન કર્યો અને કહ્યું કે હવે તે ઘરે પાછી આવવા ઈચ્છે છે. રાકેશે તેને થોડા દિવસો વધુ આરામ કરવા કહ્યું. દીપાએ તેની વાત થોડી અજાણી લાગી, પણ તેણે માન્યું રાખ્યું અને થોડા દિવસ પછી વધુ રોકાઈ ગઈ. ત્રણ મહિના વીતી ગયા, પણ રાકેશ તેને લેવા આવ્યો નહીં, તો દીપાએ તેને જણાવ્યા વગર ઘરે જવાનું નક્કી કર્યું. જ્યારે તે ગરવા દરવાજાની બેલ દબાવવા વાગી અને લાંબા સમય સુધી કોઈ જવાબ ના મળ્યો. આજ રવિવાર હતો. તેણે રાકેશને ઓફિસ ગયો પણ ન હતો. દરવાજા ઉપર તાળું પણ ન હતું. તેણે તે ક્યારેય બહાર ગયો ન હતો, તો પછી દરવાજો ખોલવામાં એટલો સમય કેમ લાગી રહ્યો છે? દીપા બે ખભા ઉપર લટકાવી અને તે હાથમાં અંશુલ સભાવી સાંભળીને દરવાજા ઉપર ઊભી હતી. દોસ્તો, વિડીયોને અવશ્ય એકવાર લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં દીપા અને તેના પતિ વિશેની જરૂર માહિતી આપજો, કારણ કે આવી કહાની ભાગ્યે જોવા મળે છે.
આગળ ઊભી હતી. ત્યાં દરવાજો ખટાક સાથે ખોલ્યો અને સામે એક અજાણી છોકરી ઊભી હતી. દીપા ચોંકી ગઈ. તે છોકરી કંઈ કહે તે પહેલાં અંદર પાછી દોડી ગઈ. પછી રાકેશ બહાર આવ્યો અને દીપાને અચાનક જોઈને ગભરાઈ ગયો. તેના માથેથી ધમધમતો પસીનો વહેવા લાગ્યો. દીપા એ અજાણી છોકરી જોઈને શંકા ઉઠી. તે ગુસ્સેથી બોલી, આ કોણ છે અને અહીં શું કરે છે? રાકેશ તરત તરત પોતાનું બહાનું ગૂંથવા લાગ્યો. પછી એ ખોટી વાર્તા બોલી ગયો, આ એક નીતા છે, મારી ઓફિસમાં કામ કરે છે. ત્યાં શહેરમાં નવી છે અને રહેવા માટે કોઈ સારી જગ્યા મળતી ન હતી, એટલે મેં માણસાઈના હેતુથી તેને અહીં લાવી દીધું છે. દીપા ભડકી ઉઠી, તો તું મને ફોન કરી કેમ નથી કહ્યું? મારી ઉપર પૂછ્યા વગર તું કેવી રીતે નક્કી કરી શકીશ? રાકેશે વાત બચાવવાની કોશિશ કરી, અરે એ તો આજ જ આવી છે. હું તને કહેવા જઈ રહ્યો હતો, પણ તું તો અચાનક આવી ગઈ. અને જો, હું તારા અને અંકુશ માટે કેટલો તરસ્યો હતો. આ બોલીને તે દીપાની ગોદમાંથી અંકુશને ઉંચકીને ગળે લગાવી લીધો. દીપાને હજી વિશ્વાસ ન હતો. ત્યારે નીતા ખૂબ ભોળા મોઢા સાથે બોલી, મને માફ કરી દો, મારી વહેજે તને લોકોને પરેશાન થઈ છે. આમાં રાકેશને કોઈ ભૂલ નથી. તેમણે મારી લાચારી જોઈને મને અહીં રહેવા દીધું. હું આજે જ હોટલમાં ચાલી જઈશ. દીપાને હજી એ વાત ઉપર વિશ્વાસ ન હતો. તેણે પૂછ્યું, આ શહેરમાં ઘણી સ્ત્રી હોટલમાં છે, તું ક્યાં કેમ રહી ગઈ નહીં? નીતા તરત જ બોલી, હા, પણ દરેક જગ્યાએ કોઈ અજાણી જાળ ભાળિયાની ગેરંટી જોઈએ, અને જો હું અહીં કોઈને ઓળખતી નથી. નીતા અને રાકેશની ચાલાકી કામ કરી ગઈ. દીપા એટલે છાણેલી ન હતી અને અકેલે છોકરીની મુશ્કેલી સાંભળીને તેના મનમાં દયા જાગી ગઈ. ગેસ્ટ રૂમ ખાલી હતો એટલે દીપાએ નીતાને થોડા દિવસ રહેવાની પરવાનગી આપી દીધી. રાકેશ ખુશ થઈ ગયો. હવે તેને પત્ની અને પ્રેમિકા બંને એક જ છત હેઠળ મળી ગયા હતા. તેને લાગ્યું કે દુનિયાનો સૌથી નસીબદાર માણસ છે. દીપા ઘરે આવી ત્યારથી રાકેશ અને નીતા પ્રેમલીલા થોડી ધીમી થઈ ગઈ, પણ હવે તેઓ વધુ સમજદારીથી મળતા. તેઓ ઓફિસમાં અલગ અલગ સમયે જતા, જેથી કોઈને શંકા ન આવે. દીપાની સામે તેઓ એવો દેખાવડો કરતા કે તેમનો સંબંધ માત્ર કામ પૂરતો જ છે. ધીમે ધીમે નીતાને લાગવા માંડ્યું કે માત્ર રાકેશ માટે એક રમકડું બની ગયું છે. તેને સમજાયું કે રાકેશને સાચો સંબંધ તો દીપા જ છે. હવે નીતા પોતાના ભવિષ્ય વિશે ચિંતિત થવા લાગી. એમ નહીં કરાય તો એક દિવસ રાકેશ પણ તેને તજી દેશે. હવે નીતાએ રાકેશ ઉપર દબાણ મૂકવાનું શરૂ કર્યું. તે ઈચ્છતી હતી કે રાકેશ દીપાને તલાક આપી અને તેની સાથે લગ્ન કરે, પણ રાકેશ લગ્ન કરવા માંગતો ન હતો. તેણે વિચાર્યું કે ઘરવાળી અને બહારવાળી બંનેનો આનંદ માણવો સારો છે. જ્યારે રાકેશે નીતાને સમજાવવાનો પ્રયત્ન કર્યો ત્યારે તે જીદ કર ઉતરી ગઈ. તેણે રાકેશ સામે આ શરત મૂકી.
અથવા તો તું દીપાને તલાક આપી અને મારો પતિ બનીશ, અથવા મને ભૂલી જ જઈશ. નીતાએ રાકેશને સ્પષ્ટ કહી દીધું કે અથવા તો દીપાને તલાક આપીને લગ્ન કરે અથવા તો સદા માટે તેનો સંબંધ તોડી દેશે. રાકેશ કોઈ પણ પરિસ્થિતિમાં સુંદર નીતાને ગુમાવવા માંગતો ન હતો, તેથી તેણે થોડો સમય માંગ્યો. એક રાતે અચાનક દીપાની ઊંઘ ખુલી. તેણે જોયું તો રાકેશ પલંગ ઉપર ન હતો. તેણે કોઈની વાત સાંભળવા મળી જે નીતાના રૂમમાંથી આવી રહી હતી. દરવાજો સંપૂર્ણપણે બંધ હતો, તેથી દીપાએ અંદર જોયું. જે દ્રશ્ય તેણે જોયું તેનાથી તેની દુનિયા હચમચી ગઈ. નીતા અને રાકેશ શરમજનક સ્થિતિમાં હતા. તેઓ બંને એટલા બેખબર હતા કે દીપાને હાજરીને અણસાર પણ ના આવ્યો. દીપાની આંખમાંથી આંસુ વહી ગયા. તેણે વિશ્વાસ જ નહોતો થયો કે તેનો પતિ તેની સાથે આટલો મોટો વિશ્વાસઘાત કરી શકે છે. તેનું મન ગુસ્સો અને દુઃખથી ભરાઈ ગયું હતું. તે તરત જ રૂમમાં જઈને તેની બેઇજ્જત કરી અને પછી હંમેશા માટે આ ઘર છોડી દેવા માંગતી હતી. પરંતુ પછી તેને લાગ્યું કે તે ઘર છોડવાની જરૂર શું છે? તેણે તેના સતા બાળકોને જોયું અને પોતાને સાંભળ્યું અને એકદર્શે નિર્ણય લીધો. થોડા સમય પછી રાકેશ ચૂપચાપ રૂમમાં પાછો આવી ગયો, જાણે કે કંઈ થયું ન હોય. આગલી સવારે જ્યારે નીતા ઓફિસ માટે નીકળવા લાગી ત્યારે દીપાએ તેને રસ્તો અટકાવી દીધો અને કડક સ્વરમાં કહ્યું, તમે હવે અહીં રહી શકતા નથી. તમારું સામાન આજે પણ ભરી અને નીકળી જાઓ. નીતા આશ્ચર્યમાં પડી ગઈ. એટલામાં રાકેશે માંડ માંડ કહ્યું, નીતા ક્યાંય નહીં જાય. હું કદી દીધું છે, હું તેને જવું પડશે. દીપાએ દ્રઢતા સાથે જવાબ આપ્યો. રાકેશની મંજૂરીથી નીતા વધુ નિર્ભર થઈ ગઈ, જે જોઈ દીપાને વધુ ગુસ્સો આવ્યો. દીપાએ નીતાને બા પકડીને ધક્કો માર્યો, જ્યારે જ રાકેશે ગુસ્સામાં આવીને દીપાને જોરદાર ચાપટ મારી દીધી. દીપા હેબતાઈ ગઈ. તે ક્યારેય વિચારતી પણ ન શકી કે તેનો પતિ બીજી સ્ત્રી સાથે તેના પર હાથ ઉઠાવી શકે. તેની આંખોમાં દુઃખના આંસુ વહી આવી ગયા, જ્યારે હવે સંપૂર્ણપણે બદલાઈ ગયો હતો. તેને નીતાની કમરમાં હાથ નાખી અને કઠોર સ્વરમાં કહ્યું, હવે જ્યારે તને બધું ખબર પડી ગયું છે તો સંભળ, હું નીતા સાથે લગ્ન કરવા જઈ રહ્યો છું અને આ છે મારો અંતિમ નિર્ણય. દીપાને સમજાઈ ગયું કે રાકેશ સંપૂર્ણપણે નીતાના વશમાં છે. તે બોલી, તમે તમારા હોશમાં નથી રાકેશ, આ તમારું અંતરંગ છે અને હું તમારી પત્ની છું. હવે હું તમારી સાથે એક ક્ષણ પણ નહીં જીવું.
રાકેશે સાફ જવાબ આપ્યો. દીપા પોતાના ઘરમાં પારકી બની ગઈ હતી. રાકેશ અને નીતા એક સાથે હતા અને દીપા એકલી. થોડા દિવસો બાદ રાકેશે તલાકના નોટિસ મોકલ્યા, જે દીપાના પરિવારજનો ગુસ્સે ભરાયો. તેણે રાકેશને સજા આપવા માંગતા હતા, પણ દીપા હવે લાગણીઓમાં ડિસિઝન લેવા માંગી ન હતી. તેણે શાંત મનથી બધાને સમજાવ્યું અને તલાકના દસ્તાવેજ ઉપર સહી કરી દીધી. જેણે સંબંધ મરી ગયો હોય તેને દફનાવી દેવું સારું. સમય જતાં હવે દીપા પોતાને સાંભળ્યું કે હવે કોઈને પર આધાર રાખવા માંગતી ન હતી, એટલે તેણે નોકરી કરવાની તૈયારી કરી. તે તેના નાના દીકરાને માતાની સંભાળ મૂકી તે શહેરમાં પાછી આવી અને તેણે જે બધું ગુમાવ્યું હતું તે પૂરા જોરથી પોતાના કામમાં લાગી ગઈ. થોડા મહિનામાં તે કુશળતાથી ગ્રાહકને ઘાયલ થઈ ગયા. પછી દીપાએ પોતાના બ્યુટી સેલૂન ખોલવાનો નિર્ણય કર્યો. તલાક પછી કોર્ટના આદેશ અનુસાર તેને મળેલા પૈસાથી અને પોતાની બચત સાથે તે પોતાનું સપનું પૂરું કરી શકે એટલો ફંડ ભેગો કરી શકી. એક યોગ્ય જગ્યા શોધવા અને તે પ્રોપર્ટી ડીલરને અમિતને મળી. અમિતે તેની મુશ્કેલી સમજીને એક સારી જગ્યા શોધી આપી અને પોતાના કમિશન પર થોડું ઓછું કરી દીધું. દીપા તેની આ મદદથી માટે અહેસાસમંદ થઈ ગઈ. અમિતનું ઓફિસ અને દીપા સલૂન નજીક હતું, તેથી બંને વારંવાર મુલાકાત થવા લાગી. સમય જતાં તેઓ એકબીજાને સારા મિત્ર બની ગયા. અમિત દીપાના ભૂતકાળ વિશે જાણતો હતો, પણ તેણે ક્યારેય તેને એ વાત યાદ કરવાનું પસંદ ન કર્યું. એક દિવસ બંને હાથ પકડીને રસ્તા ઉપર ચાલતા હતા ત્યારે દીપાએ પૂછ્યું, અમિત, આપણે આમ કેટલો સમય મળતા રહીશું? શું આ સંબંધનો કોઈ ભવિષ્ય છે? અમિત થોડીવાર ચૂપ રહ્યો અને પછી મજાકી અંદાજે બોલ્યો, જ્યાં સુધી તું મને પોતાના જીવનમાં રાખવા માંગે છે ત્યાં સુધી હું તારા સાથે રહીશ. દીપાએ પણ અમિત સાથે રહેવું ગમતું હતું, પણ તે ડરી રહી હતી કે તેને થોડો સમય પછી અમિતને પૂછ્યું, તમે હજી સુધી લગ્ન કેમ નથી કર્યા? અમિતે હળવા હાસ્ય સાથે બોલ્યો, હજી સુધી તારા જેવી કોઈ મળી જ ન હતી. જ્યારે અમિતે તેને કહ્યું, તેના ઘરના લોકો પણ જૂના વિચારધારાવાળા છે. જ્યારે દીપાને સમજાઈ ગયું કે તેના તલાકશુદા હોવાથી હકીકતમાં એક મોટી સમસ્યા બની શકે છે. પરંતુ આ વખતે દીપા કોઈ સંબંધમાં પોતાને ગુમાવવા માંગતી ન હતી અને હવે તે પોતાના દમ ઉપર જિંદગી જીવવા માંગતી હતી. દીપાને ખબર હતી કે અમિતના પરિવારજનો તેમના સંબંધને કદી સ્વીકારશે નહીં. આ ડર તેના મનમાં હતો, પણ વર્તમાનમાં તે અમિત સાથે ખુશ હતી. એક દિવસ જ્યારે તે અમિતની બાઇક ઉપર તેના નજીક બેસી હતી ત્યારે બજારમાં રાકેશ તેને જોઈ લીધો. આ દ્રશ્ય જોઈને રાકેશની અંદર ઈર્ષાના તુફાનો ઉઠ્યા. દીપા હવે તેની પત્ની ન હતી, છતાં તે તેને કોઈ બીજા પુરુષ સાથે આટલું ખુશ જોઈને સહન કરી શક્યો ન હતો. ઘરે આવીને રાકેશ ગુસ્સામાં સળગી રહ્યો. તે વખતે હંમેશા યાદ કરશે કે દીપા હવે કોઈ બીજાના સાથમાં શાંત અને આનંદમય જીવન જીવી રહી છે. બીજી તરફ નીતા સાથે લગ્ન કરીને ભલે તેને ઈગો સંતોષાઈ ગયો, પણ લગ્ન પછી નીતા માત્ર એક જ જવાબદારી બની ગઈ હતી. તે ઘરના કામોમાં ઉદાસતી હતી અને તેની સાથે અતિશય ખર્ચા અને સ્વભાવના કારણે રાકેશ હંમેશા તણાવમાં રહેતો. જો તે ગુસ્સાથી બોલી ઉઠે તો નીતા તરત જ તલાક અને પોલીસની ધમકી આપી નાખતી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ રાકેશને સમજાઈ ગયું કે દીપાને ગુમાવીને તે સૌથી મોટી ભૂલ કરી હતી. તે હવે કોઈ પણ રીતે ફરીથી દીપાની નજીક આવવા ઈચ્છતો હતો. કોઈ રીતે દીપાનું સરનામું મેળવી એક દિવસ રાકેશ તેના ફ્લેટ પર પહોંચી ગયો. અચાનક તેને દીપાને જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તેને મનમાં પ્રશ્ન થયો કે રાકેશ તેને સરનામું મળ્યું કેવી રીતે અને હવે તે શા માટે આવ્યો છે? કેમ છો દીપા? તું તો એકદમ બદલાઈ ગઈ છે, ઓળખી પણ ન શકાય. રાકેશે તેને ચર્ચા દ્રષ્ટિએ જોયું. દીપા હવે સ્વતંત્ર અને આત્મવિશ્વાસ ભરની હતી. તે પોતાના સેલૂન માટે પોતાના હંમેશા સજ્જ રાખતી. હવે તે આધુનિક ફેશન મુજબ કપડાં પહેરીને સાંભળીને કાપેલા વાળ તેની આત્મનિર્ભર તેની સુંદરતાને વધુ ઉદ્ભવ કરતી. તે પહેલાથી જ વધુ તેજસ્વી અને સુખી દેખાતી હતી. પણ હવે દીપા નબળી ન હતી. તેણે ઠંડા અવાજે પૂછ્યું, શું કામ છે? દીપાનું આ નિર્ણય વલણ જોઈને રાકેશ જળતો ગયો, પણ તેને તરત જ જવાબ આપ્યો, હું મારા દીકરાને મળવા આવ્યો છું. તું મને મારા દીકરા પાસેથી અલગ કરી દીધો છે. દીપાએ હળવી હાસ્ય સાથે જવાબ આપ્યો, આજ અચાનક દીકરાની યાદ કેવી રીતે આવી? આટલા સમયથી એકવાર પણ ખબર ન લીધી. રાકેશે બહાનું આપ્યું, તને શું લાગે છે, હું અસુલથી પ્રેમ કરતો નથી? હું તો તેનો બાપ છું. એટલું જ હક મારું છે જેટલું તારા છે. દીપાએ નિર્ણય અવાજમાં કહ્યું, હવે તું હક જવાનો આવ્યો છે. કાયદાને તને હક આપ્યું છે, પણ હવે મારા દીકરાને હું પાળું છું. રાકેશના આ માટે માત્ર એક બહાનું હતું. તે દીપાને પાછી મેળવવા માંગતો હતો. તે ભાવુક અવાજે બોલ્યો, દીપા, હું તારો ગુનેગાર છું. મને મારી ભૂલનો અહેસાસ થયો છે. જો શક્ય હોય તો મને માફ કરી દે. આટલું બોલીને તે દીપાનો હાથ પકડ્યો, પણ જ્યાં તેને બોલી નહીં તે એક જોરદાર થપ્પડ રાકેશના ગાલ ઉપર પડ્યો. દીપાએ વીજળીના ઝડપે તેનો હાથ છોડાવી લીધો. રાકેશનો ચહેરો ગુસ્સાથી લાલ ગયો અને આશા પણ ન રાખતો હતો કે દીપા હવે એટલી મજબૂત બની ગઈ હશે. કંઈ બોલે તે પહેલા જ દીપા તવાકે બોલી, આજ પછી જો તું મને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરશો તો પરિણામ બધું ખરાબ હશે. ભૂલથી પણ ના ભૂલતો કે હવે તું મારો પતિ નથી અને એક અજાણ્યો પુરુષ મારા હાથ પકડી શકે નહીં. હમણાં જ અહીંથી નીકળી જા. રાકેશ માટે અપમાનજનક સહન કરવું મુશ્કેલ બન્યું.
તે ગુસ્સામાં બોલ્યો, સતી સાવિત્રી બનવાનો નાટક ન કર. હું બરાબર જાણું છું કે તું શું કરી રહી છે. જો તું બીજાની સાથે ખુશ રહી છે તો મારી પાસે ખોટું શું હતું? હું ઈચ્છતો હતો તારી ઇજ્જત આખા શહેરમાં ઉછાળી શકું. તેણે દીપાને બદનામ કરવાની ધમકી આપી અને ગુસ્સામાં ત્યાંથી ચાલ્યો ગયો. રાકેશની ધમકીથી દીપા ઉથલપાથલ પડી ગઈ. તે જાણતી હતી કે રાકેશ કોઈ પણ હદે જઈ જશે. જો તે ખોટી વાત ફેલાવશે તો તેના સલૂન અને સામાજિક પ્રતિષ્ઠા ઉપર ખરાબ અસર પડશે. આ સમયે તેણે અમિતની મદદ કરવી જરૂર અનુભવી. એ જ એકમાત્ર વ્યક્તિ હતી જે તેને સમજવા અને કોઈ ઉકેલ મેળવવામાં મદદ કરી શકે. તેણે તરત જ ફોન કાઢીને અમિતને કોલ કર્યો, પરંતુ ઘણીવાર પ્રયત્ન કરવા છતાં અમિતે ફોન ઉઠાવ્યો નહીં. આ જોઈને દીપા વધુ ચિંતિત થઈ ગઈ. તેણે પર્સ ઉચક્યું અને અમિતને મળવા માટે નીકળી પડી. જ્યારે તે ઓફિસ પહોંચી તો દરવાજા ઉપર તાળું જોઈને નિરાશ થઈ. અમિત તો હંમેશા એક અવાજે પહોંચી જતો, પણ આજે કેમ નહીં અને કોલ કેમ નહીં ઉઠાવી રહ્યો? તેણે યાદ કર્યું, જ્યારે તેઓ પહેલીવાર મળ્યા હતા ત્યારે અમિતે તેને પોતાનું વિઝિટિંગ કાર્ડ આપ્યું હતું. તેણે પર્સમાંથી કાર્ડ કાઢ્યું અને તેમાં આપેલું સરનામું જોઈને એક ઓટો રોક્યું. તેણે ધબકતા હૃદયે ફ્લેટની બેલ વગાડી દીધી અને દબાવી. દરવાજામાં એક પુરુષ બોલ્યો, અમિતજી ઘરે છે? તે ચૂપચાપ અંદર ગયો અને થોડા સમય પછી એક સ્ત્રી બહાર આવી. હા, કહો, કોને મળવું છે? તે સ્ત્રી બોલી, હું અમિતજીને મળવા માંગુ છું. શું આ તેમનું ઘર છે? તે સ્ત્રી હળવી સ્મિત સાથે બોલી, હું અમિતની પત્ની છું. શું કામ છે? આ સાંભળીને દીપા સત્યમાં હેરાન થઈ ગઈ. તેણે સાવધાને સ્ત્રી જોઈ. તે ખૂબ જ સુંદર અને નિર્દોષ દેખાતી હતી. તેની માંગમાં સિંદૂર ચમકી રહ્યું હતું અને તેના ચહેરા ઉપર એક પત્નીનો વિશ્વાસ હતો. દીપા હકીકતમાં સમજી શકી નહીં અને થોડા સમય શાંત રહીને તેણે ધીમે અવાજમાં કહ્યું, કશું ખાસ નહીં, મારે ફક્ત એક મુલાકાત ભાડે જોયું છે. એ જ બાબત ઉપર વાત કરવાની હતી. દીપાએ કહ્યું અને ઝડપથી પલટીને સીડીઓ ઉતરીને રસ્તા ઉપર આવી ગઈ. તેના મનમાં એક જ વિચાર હતો, શું કુદરતે તેની સાથે કોઈ રમૂજ કરી? પણ તે ખુશ હતી કે સમયસર તેની આંખો ખુલી ગઈ. અમિતે પણ દિયા સાથે એ જ કર્યું હતું જે રાકેશે કર્યું હતું. એકવાર ફરીથી તેને દગો મળ્યો, પણ આ વખતે તે પહેલાંની જેવી ન હતી. હવે તે મજબૂત અને આત્મવિશ્વાસથી ભરપૂર હતી. ત્યારે જ્યાં કદી નીતા ઊભી હતી, જ્યારે એ જ જગ્યા ઉપર દીપા હતી. પણ તેના અને નીતાના એક મોટો તફાવત હતો. દીપાનું અંતરાત્મા હજી પણ જીવંત હતું. તે એટલી સ્વાર્થી ન હતી કે બીજાનું ઘર તોડી પોતાના માટે ખુશી શોધી શકે.
તેણે નક્કી કરી લીધું કે હવે તે કોઈ પણ તેના હૃદયની સાથે રમવા કોશિશ નહીં કરે. હવે તે ફક્ત પોતાના દીકરા અંકુશનું ભવિષ્ય માટે જીવી રહી હતી. રાકેશ અને અમિત જેવા લોકોને તેને કોઈ પણ જરૂર ન હતી. બસ હવે પૂરતું હતું. આ દરમિયાન રાકેશે તેની લીલાના લગ્નના તણાવ વધી ગયો હતો. દોસ્તો, એકવાર વિડીયોને લાઈક કરી અને અવશ્ય ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા દોસ્તારો સુધી વિડીયો મોકલવા વિનંતી છે. નીતા માત્ર પૈસા અને વૈભવ જીવવા ઈચ્છતી હતી. રાકેશના સ્વભાવથી કંટાળીને ટૂંક સમયમાં વધુ પૈસા વ્યક્તિ સાથે ચાલી ગઈ. રાકેશ એકલો અને નિષ્ફળ વ્યક્તિ અનુભવી રહ્યો હતો. તેને ઘણીવાર દીપાને માફી માંગવા માટે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ દીપાએ પછતાવાનું એક ચિહ્ન બતાવી નહીં. એના માટે આ સૌથી મોટો ઝટકો હતો. તેણે દીપા પણ ગુમાવી અને નીતા પણ ગઈ અને ઓફિસમાં પણ તેને નામ ખરાબ થવા લાગ્યું. થોડા જ મહિનાઓમાં તે પોતાની નોકરી પણ ગુમાવી બેઠો. હવે એકલતા અને પછતાવા વચ્ચે ફસાયેલો રાકેશ સમજાઈ ગયું કે તેણે જીવનમાં સૌથી મોટી ભૂલ કરી હતી. બીજી તરફ દીપાએ પોતાના સંઘર્ષને એક સફળ જીવન બનાવી દીધું. તેણે પોતાનું બ્યુટી સલૂન શરૂ કર્યું, જે ધીમે ધીમે શહેરમાં પ્રખ્યાત સલૂન બની ગયું. તેના આત્મસન્માન અને મહેનત તેને ત્યાં સુધી પહોંચાડ્યું કે હવે તેને અમિત કે રાકેશની આધારની જરૂર ન હતી. તેણે આપણા દીકરા અંકુશની સંભાળ માટે પોતાનું સંપૂર્ણ રીતે સમર્પિત કરી દીધું. હવે તેના ચહેરા ઉપર આત્મવિશ્વાસ અને ગૌરવની નવી ચમક હતી. આપેલા જીવનમાં સંઘર્ષ તેણે શીખવ્યું કે પોતાના પ્રેમ કરવો અને આત્મનિર્ભર થવું સાચી ખુશી તે છે. આખરે દીપાએ સાબિત કરી દીધું કે સ્ત્રી ક્યારેય નબળી નથી હોતી. જો તે પોતાને વિશ્વાસ રાખે તો પોતાનું સંસાર પોતે બનાવી શકે. તેણે સાબિત કર્યું કે આત્મવિશ્વાસ એ સૌથી મોટી તાકાત છે. કોઈ પણ પરિસ્થિતિ ભલે કેટલી કઠિન કેમ ન હોય, જો હિંમત હોય તો નવી રાહ મળી શકે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને જલ્દી એક નવી પ્રેરણાદાયક વાર્તા સાથે મળીશું. ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.